જય ઉમિયાજી માં, જય માં વરુડી. આપણે તારક એગ્રો જીનેટિક રાજકોટ એટલે કે નક્ષત્ર નક્ષત્ર કંપની એટલે ખેડૂત બધાય જાણે જ છે. જાણે એટલે બ્રાન્ડ અટાણે જીરાની એવડી થઈ ગઈ છે કે જિલ્લો તાલુકો જામનગર, ખંભાળીડા ગામ. ખંભાળીડા ગામમાં બાર હજાર વીઘા જમીન. બાર હજાર વીઘામાં એમ કહેવું તો કહેવાય કે છ હજાર વીઘામાં નક્ષત્ર જીરાનું વાવેતર અત્યારે હાલમાં આ વર્ષમાં છે. આ વર્ષમાં એટલે કે બે હજાર ચોવીસ વર્ષમાં છે. નક્ષત્ર જીરું ન જડે તો અમુક ખેડૂત એમ કહે છે કે બીજું કાંઈ વાવવું નથી. નક્ષત્ર, નક્ષત્ર, નક્ષત્ર. અમુક ખેડૂત એવા છે કે દસ વર્ષથી વાવે. જો કોઈને ખંભાળીડાના નંબર હોય, પટેલ હે, જાડેજા પરિવાર હે, જેને ફોન કરીને પૂછવું હોય તોય છૂટ છે. કોઈને કોન્ટેક્ટમાં નંબર હોય કે આ ગામના અમારે કોન્ટેક્ટ છે કે આ ગામમાં તમારે નક્ષત્ર જીરાનું કેટલું વાવેતર થાય છે, તો જાજામાં જાજા.